અને રૂપિયા ક્યાંથી આવ્યા ખબર છે તમને? ક્યાંથી આવ્યા? સંડાસ ચોરી ચોરીને આવ્યા છે. સંડાસ ખાઈ ખાઈ, સંડાસ ખાઈ ગયા, સંડાસ. ખાવાનું કાંઈ ન મળ્યું, સંડાસ ખાઈ ગયા. ખ્યાલ છે બધાને? બે કરોડ રૂપિયાના તો સંડાસ ખાઈ ગયા. કે પ્રાઇવેટ સ્કૂલમાં છોકરો મોકલો છો કે મોલમાં મોકલો છો એ જ ખબર નથી રહેતી. બૂટ ત્યાંથી લેવાના, મોજા ત્યાંથી લેવાની, પેન ત્યાંથી લેવાની, બુક ત્યાંથી લેવાની, શેઢા લૂસવાનો રૂમાલ ત્યાંથી લેવાનો, સ્વેટર ત્યાંથી લેવાનું. આપણને એમ થાય કે ખરીદી કરવા ગયા છે, ભણવા ગયા છે. આ સાચું છે કે ખોટું છે? આવું હું કામ થાય છે? આવું એટલા માટે થાય છે કે જે રૂપિયા સ્કૂલ પાછળ તમે ખર્ચો છો એ રૂપિયામાંથી પચાસ ટકા રૂપિયા ભાજપના ચૂંટણી ફંડમાં જાય છે ને, એટલે આવું વારંવાર થાય છે દોસ્તો. ભાજપના ચૂંટણી ફંડ. અને અમે શું કહીએ છીએ? અમે એમ કહીએ છીએ કે તમારા છોકરાઓને મફત ભણાવવા છે. અહીં જે કઈ બેઠો જેને એમ લાગતું કે ના, મારા છોકરાને મફત નથી ભણાવો, મફત ભણાવશો તો દેશ બરબાદ થઈ જશે, એવું માનતો હાથ ઊંચો કરો. છોકરાને મફત ભણાવવાથી ભારત દેશ બરબાદ થઈ જાય એવું જે માનતા હોય બોલો. અમે એમ કહીએ કે દેશના એક એક બાળકને મફત ભણાવવા છે, તો ભાજપ વાળા એમ કહે છે કે મફતનું આપશો તો બરબાદ થઈ જશે. તમે કઈ બાકી રાખ્યું છે? અમે એમ કહીએ છીએ કે દિલ્હીની અંદર બે કરોડ લોકો માટે સારામાં સારી સ્વાસ્થ્યની સુવિધા ઊભી કરી છે કે કોઈ માણસ બીમાર પડે, ગમે તેવો માણસ દવાખાને જાય તો એને ખિસ્સામાં હાથ નહીં નાખવાનો, ભગવાનનું નામ લેવાનું, અરવિંદ કેજરીવાલને મત આપવાનો, દવા લઈને પાછું વહી આવવાનું મફતમાં. તો ભાજપ વાળા એમ કહે છે કે મફત આપશો તો દેશ બરબાદ થઈ જશે. એક માણસ બીમાર પડે, ખિસ્સામાં રૂપિયા ન હોય તો શું એને મરવા મૂકી દેવાનો? જવાબ આપો મને. કેટલાય આપણે આપણા આસપાસમાં એવા કેટલાય કિસ્સાઓ જોયા છે. ફેસબુકમાં આવે છે કે આ દીકરાને આવી બીમારી લાગુ પડી ગઈ છે, બધા થોડું થોડું આપો તો મેળ પડી જાય. થાય છે કે નહીં? આપણને એમ કહેવામાં આવે છે ભાજપ દ્વારા કે દેશને વિશ્વગુરુ બનાવવો છે. બનવો જ જોઈએ. આપણે બધાય મહેનત કરશું વિશ્વગુરુ બનાવવા માટે, જીવ રેડી દઈશું આપણા દેશ માટે. પણ દેશના એક બાળકને કોઈ બીમારી લાગુ પડે ને આખા ગામમાં હાથ લાંબો કરવો પડે તો ડૂબી મરવું જોઈએ આ ભાજપની સરકારે, ડૂબી મરવું જોઈએ. કેવી રીતે વિશ્વગુરુ બનશે? એક દીકરાની દવા નથી કરાવી શકતા તમે. ઈશ્વરે જે બાળકને આપણા દેશમાં મોકલ્યો એને તે જન્મતા વેત કોઈ બીમારી લાગુ પડી, તમે એની સારવાર ન કરાવી શકતા અને વિશ્વગુરુના ગાજર દેખાડો છો.
અમે એમ કહીએ છીએ, અમીર હોય કે ગરીબ હોય, કોઈના ઘરમાં બીમારી આવે, અમારી aam adami પાર્ટીની તમે પોતે બનાવેલી તમારા જેવા માણસોની, આમ આદમીની, નાના માણસોની સરકાર એને મફતમાં આરોગ્યની સારવાર કરાવશે. દોસ્તો, તમે મને એમ કહો કે કોઈ બીમાર માણસને મફતમાં સારવાર કરાવીએ તો દેશ બરબાદ થઈ જાય? જવાબ આપો, દેશ બરબાદ થઈ જાય? કોઈ ગરીબના છોકરાને મફત ભણાવો તો દેશ બરબાદ થઈ જાય? માંદા માણસની સારવાર કરો તો દેશ બરબાદ થઈ જાય? બરબાદ તો તમે કર્યો છે ભ્રષ્ટાચાર કરી કરીને. એકનો એક રોડ દસ વખત બનાવો છો ને, એમાં દેશના પૈસા બરબાદ થાય છે. હમણાં જ અહીંયા કતારગામમાં હમણાં જ અહીંયા કતારગામમાં જ્યારે અમે એમ કહીએ કે મફત આપશું, મફત શું આપવાનું ભાઈ? તમારા છોકરાને મફત ભણાવવા છે, મફત દવા આપવી છે. અમે એમ નથી કીધું કે દરરોજ બપોરે મામલતદાર ઓફિસેથી ટિફિન મફત આવી જશે, એવું અમે નથી કીધું કે દર દિવાળીએ કલેક્ટર ઓફિસથી ત્રણ જોડી કપડા મફત આપશે, એવું કોઈ નથી કીધું. અમે તો એમ કીધું કે તમે મહેનત કરીને કપડા લઈ લેશો, મહેનત કરીને એક મકાન લઈ લેશો, મહેનત કરીને ત્રણ ટાઈમ જમી લેશો, પણ દીકરાને ભણાવવાની જવાબદારી તમારી બનાવેલી aam adami પાર્ટીની સરકાર લેશે. અમે એટલું જ કહીએ છીએ. અને અમે એટલું કહીએ એમાં એમ કહે છે કે પૈસા ક્યાંથી લાવશો? પૈસા નથી કે લેણું થઈ જાય દેશ ઉપર દેવું. જોવો શ્રીલંકાની હાલત હું થઈ. ઓહો, કેટલી ચિંતા છે શ્રીલંકાની. શ્રીલંકાની ચિંતા કરે છે ભાજપ વાળા. તમારા બધા પાસે મોબાઈલ છે, ગૂગલ ખોલો ને લખો શ્રીલંકામાં હું મફત મળતું હતું, ચેક કરો જઈ. શ્રીલંકા બરબાદ થઈ ગયું એવું ભાજપ વાળા કહે છે, તો શ્રીલંકામાં એવું કઈ વસ્તુ મફત મળતી હતી જેના કારણે બરબાદ થયું? બધા ગૂગલ કાઢીને એકવાર ચેક કરો છે, શ્રીલંકા ફ્રી સર્વિસ લખો છે, શું આવે છે? શ્રીલંકા એટલે બરબાદ થયું કે શ્રીલંકાની દેશ આખાની જનતાએ લોહી રેડીને ટેક્સ ભર્યો, પૈસા કમાઈને. ઈ ટેક્સ નેતાઓએ જલસા કરવામાં રૂપિયા વાપરી નાખ્યા એટલે દેશ બરબાદ થઈ ગયો. જનતાએ જે ટેક્સ ભર્યો એ ટેક્સના પૈસામાંથી જો જનતાને સુવિધા આપી હોત તો હાલત અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, જર્મની જેવી હોત. દુનિયાના આડત્રીસ દેશ જે સૌથી મહાસત્તા કહેવાય, અમેરિકાના નામ સાંભળ્યું બધાએ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, આ બધા દેશ તમારા હગાવાલા રહેતા હશે, હું બોલું તો માની નહીં લેતા. આ તમામ દેશોમાં શિક્ષણ મફત છે અને મફત છે એટલે જ દેશ આગળ છે. આગળ છે એટલે મફત છે એવું નથી, મફત ભણાવે છે માટે દેશ આગળ છે. તો એમાં અમે હું નવી વાત કરી, પૈસા કે ક્યાંથી લાવશો મફત દેવાના? તમે જે ખાઈ ગયા છો ને એ ઓકાવી ઓકાવીને લાવશું પૈસા. પૈસા તો ક્યાંથી લાવવા એ અમને ખબર જ છે. તમારે બધાએ ખાલી એક ચાવી આપવાની છે ગાંધીનગરની, બાકી ઓકાવતા તો અમને આવડે છે.
તમે વિચાર કરો કે એમના ફાર્મ હાઉસ બની ગયા, એમના બંગલા બની ગયા, એમનું બધું બની ગયું. આપણી એક સૂચિત સોસાયટી કાયદેસર ન થઈ. આપણે એમ ક્યાં કીધું ફાર્મ હાઉસ આપો ભાઈ, અમારી નાની બે રૂમ રસોડાની ઓવડી છે એને તો પાકી કરી દો, એક લોન તો લેવી તમારા રાજમાં. દોસ્તો, બહુ વિચારીને મત આપવાનો સમય છે, ચૂંટણી છે, તમામ પ્રકારના મુદ્દા આવશે, નહીં સાંભળ્યું હોય એવું આવશે, જેને કોઈ દી ભાળ્યા નહીં હોય એવાય હામાં આવશે, દસ દસ વર્ષથી બોલવાનો વ્યવહાર નહીં હોય એવાય હગા ક્યાંકથી આવશે. ફોન કરશે, રમેશ ભલામણ આપમાં આપણે થોડું જવાય, તારા બાપાને મારે કેવો સંબંધ હતો તને યાદ નથી, સમજાવવા આવશે. તમે તમારા છોકરાનું, તમારા ધંધાનું, તમારા વિસ્તારનું, તમારા મકાનનું જોઈને મત આપજો, એટલી મારી વિનંતી છે. બધાય આવશે, ગાળાગાળી કરશે, ગાળાગાળીનો ધંધો બનાવી નાખ્યો છે ભાજપ કોંગ્રેસ વાળા. સત્યાવીસ વર્ષથી દર ચૂંટણીએ પંદર થી ગાળાગાળી કરે, ગામ સાંભળે, અડધા અંકોર મધ્ય અડધા અંકોર મધ્ય, જે જીતાવો સિકંદર ને ગામ છે એ બધી પાછી લોનું લેવામાં ઉભી રહી જાય. સત્યાવીસ વર્ષથી હાલે છે. નહીતર જો વિકાસ થયો હોત તો મને તમે પૂછજો કોઈ ભાજપ વાળાને, છેલ્લા સત્યાવીસ વર્ષમાં ગુજરાતની કે સુરતની કે કતાર ગામની કે આ પૂર્વ ઉત્તરની વસ્તી વધી કે ઘટી? મને એટલું કયો જઈ. વધી. એના પ્રમાણમાં સ્કૂલ વધી, એના પ્રમાણમાં કોલેજ વધી, એના પ્રમાણમાં દવાખાના વધ્યા, એના પ્રમાણમાં તમારી આવક વધી, નેતાનું બધું વધી ગયું, તમારું ખાલી લેણું વધ્યું, એની મિલકત વધી. મારી વાત સાચી છે કે ખોટી? છેલ્લે કોઈ કઈ કહેતું જ નથી. આપણું લેણું વધ્યું, ભાજપ વાળાની મિલકત વધી. કેટલી વધી ખબર છે? કતાર ગામના ધારાસભ્ય તો ઘરે ને ઘરે લોન આપવી પડી છે. અને રૂપિયા ક્યાંથી આવ્યા ખબર છે તમને? ક્યાંથી આવ્યા? સંડાસ ચોરી ચોરીને આવ્યા છે. સંડાસ ખાઈ ગયા, સંડાસ ખાઈ ગયા, સંડાસ ખાવાનું કાંઈ ન મળ્યું, સંડાસ ખાઈ ગયા. ખ્યાલ છે બધાને? બે કરોડ રૂપિયાના તો સંડાસ ખાઈ ગયા. કોક હોય તો ભાળ્યું છે આ દેશમાં ભ્રષ્ટાચારમાં હું હું ખાઈ જતા આપણે જોયું છે. ડામરના રોડ ખાઈ ગયા, નાળા ખાઈ ગયા, બ્રિજ ખાઈ ગયા, મકાનો ખાઈ ગયા, સંડાસ ગજબ કરી. ખાવા વાળા હું હું ખાધું, કપચી ખાઈ ગયા, રેતી ખાઈ ગયા, સિમેન્ટ ખાઈ ગયા, લોખંડના હળિયા ખાઈ ગયા, મોરબીના બ્રિજના તાર ખાઈ ગયા.
દસ કરોડ રૂપિયાનું ટેન્ડર હતું બ્રિજ રિપેર કરવાનું મોરબીનું. આ લોકો જ્યારે અમે એમ કહીએ કે જનતાને મફત આપશું, ભ્રષ્ટાચાર નહીં કરીએ, એ પૈસા બચાવીને જનતાની સેવા કરશું, તો ભાજપ વાળા કે પૈસા ક્યાંથી લાવશો? મોરબીનો બ્રિજ રિપેર કરવાનું દસ કરોડ રૂપિયાનું ટેન્ડર હતું. રિપેરિંગ પાછળ વાપર્યા બાર લાખ, બ્રિજ ખુલ્લો મૂકી દીધો. બાકીના રૂપિયા જે બચ્યા ને એ જ રૂપિયાથી અમે એમ કહીએ કે મફત આપશું જનતાને. એ કોકના ખિસ્સામાં ગયા અને કોકનો જીવ ગયો. અને દર વખતે જીવ જાય એટલે કેસેટ વાગે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદો કાયદાનું કામ કરશે, સરકાર તપાસ કરી રહી છે, thank you so much. લઠ્ઠાકાંડ થાય તરત ગૃહમંત્રી આવે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, સરકાર કામ કરી રહી છે, તપાસ ચાલુ છે, કાયદો કાયદાનું કામ કરશે, thank you so much. Takshashila કાંડ બને કેસેટ વાગે, લઠ્ઠાકાંડ બને કેસેટ વાગે, મોરબી દુર્ઘટના થાય કેસેટ વાગે, કોઈ પણ દુર્ઘટના બને કેસેટો વાગ્યા કરે, માણસો જથ્થાબંધના ભાવે મૃત્યુને ભેટતા રહે. કાલ સવારે આપણામાંથી મારો કે તમારો કોઈનો વારો આવી જાય જો આમના માલે તો, અને કેસેટો વાગતી રહેશે, ચમરબંધી ચમરબંધી થતું રહેશે. એટલે હું વિનંતી કરું છું, બદલાવ લાવો. એ લોકો અફવા ફેલાવે છે કે આવી રીતે કે મફતનું ગુજરાતને ચાલે જ નહીં, ગુજરાત તો કે ખમીરવંતું ગુજરાત છે. ઓહો, ગુજરાત તો ખમીરવંતું જ છે, પણ સરકારી પ્લોટ જનતાએ નથી ખાઈ ગયા, તો તમે ખાઈ ગયા છો, તો તમારામાં ખમીર નથી લાગતું. હેતુફેરની જમીનો કરી કરીને પ્લોટો ખાઈ ગયા, બિલ્ડિંગો ખાઈ ગયા. જનતાને માટે જ્યારે અમે એમ કહીએ કે જનતાને રાહત આપવી છે, મોંઘવારીથી છુટકારો અપાવવો છે, ભ્રષ્ટાચારથી છુટકારો અપાવવો છે, તો એમ કહેવામાં આવે છે કે મફતની રાજનીતિ નહીં હાલે. તમે બધા મને જવાબ આપો, મફત નહીં, આપણો આ અધિકાર છે. દિલ્હીની અંદર જો બની શકે, પંજાબની અંદર બની શકે, તો અહીંયા શું વાંધો છે?